સમાજ ને આલુ મવાલી છે આલુ ક્યાં છે કોઈ અંદર તો એમાં એ બેન કેમ હું બોલે છે તમને પર્સનલી કીધું છે એ બેન ને તો એ બેન ને કયો આલુ મવાલી શું કામ કીધું

મારી વાત સાંભળો તમે ના તો એ વસ્તુ મારું નામ કે મને કીધું ને વધારવા છે એમ તમે અરે પણ મારે વધારવાની જરૂર નથી મારો ભાઈ પણ તમે મારા બેન મારી વાત સાંભળો બસો ફોલોઅર્સ તમારે ત્રણ શું કે હશે જે પણ હશે તો એના પછી વધારવાની તમે હું રાખતા હોય તો તમે આ વસ્તુ કરી રહ્યા છો પણ સારી દીકરીઓ માટે હાર્દિક પટેલ નું આંદોલન થયું ત્યારે કોઈ ક્ષત્રિય કે દરબાર બોલતો તો એવું કે ભાઈ તમે આવા છો ને કેમ છો

મેં મારા વિડીયો માં ક્લિયર કરી દીધું છે કે હું આખા સમાજ નથી કે મારું ભાઈ હા તો કરી લેશો બોલો ને તમે ધમકી ના તમે